જય મુરલીધર, જય માધવ મિત્રો. કેમ છો બધા મિત્રો? મજામાં જઈ છો? ને આપણે આજે માંડવીમાં આપણે દવા છાંટતા હતા અને મગફળી અત્યારે આપણી 70 દિવસની થઈ છે. અને 70 દિવસે શું કરવું જોઈએ કે 70થી 80 દિવસના ગાળામાં કયા કયા છંટકાવ ખરેખર વજનદાર માંડવી કરવા માટે બનાવી દેવા જોઈએ. તો અત્યાર સુધી આપણે જો કે ફાલની દવા મારી છે, કોઈ ઈરની મારી છે, બધી આપણે થાય એટલી મહેનત કરી લઈએ છીએ. કોઈએ કલ્ટાર મારી છે, 05234 ભેરું નાખ્યું છે, 13-0-45 આટ્યું છે. તો હવે આ મગફળીને આપણે અત્યાર સુધી જે માવજત કરી છે એનો ખરેખર જો ઉપયોગ હવે મણિકા વધારામાં કરવો હોય તો શું કરવું જોઈએ? તો કે અત્યારે હવે 70થી 75 દિવસની માંડવી થવા માંડે ને ત્યાર પછી આમાં 0-0-50નો રાઉન્ડ મારી દેવાનો હોય. અને 0-0-50નો રાઉન્ડ મારવાથી શું થાય? તો કે 0-0-50 જો કોઈ મિત્રોએ પોટાશ ખરેખર નાખવાનું, જો આ દાણેદાર તો અત્યારે ના મળે, પણ મગફળીમાં હવે પોટાશ આપણાથી પડે પણ નહીં, કારણ કે પાંદડા ઉપર પડે તો પાંદડા બળી જાય. એટલા માટે આપણે 0-0-50 જે ગ્રેડ આવે છે એ ગ્રેડના આપણે આ 3 છંટકાવ કરી નાખવાના. જો કે 2 મારવાનું બધાય કહે છે, પણ આપણે 3નો અનુભવ કરેલો છે કે જો 3 મારીએ ને 70 દિવસથી ચાલુ કરીએ, બીજા બધા જે કૃષિ વિજ્ઞાનો કોઈ હશે બધા 80 દિવસથી 85 દિવસથી ચાલુ કરવાનું કહેતા છે, પણ આપણે આપણી મગફળીમાં ગયા વર્ષે 70થી 75 દિવસનું ત્યારથી થયું હતું ત્યારથી આપણે ચાલુ કરી દીધું હતું. તો ખરેખર માંડવીના દાણા અને પોપટા ને બધું એકદમ ભરાવદાર નીકળ્યું હતું અને વજનવાળી માંડવી થઈ હતી. કારણ આપણે જ્યાં નહોતું માર્યું ન્યાય પણ મણિકા જોયા હતા અને જ્યાં માર્યું હતું ત્યાં પણ મણિકા જોયા હતા. તો આપણે 75 દિવસે 0-0-50નો રાઉન્ડ ચાલી કરી દીધો હતો. અને ભેરું આપણે એક વસ્તુ એમાં એક ટોનિક વાપરેલું હતું, જે કે છે જીબ્રેલિક આવે, કોઈ પણ કંપનીનું જીબ્રેલિક નાખી દેવાનું. એનાથી શું થાય, દાણો છે ને ચમકવાળો થાય એમ કે 0-0-50 અને એ જીબ્રેલિક બે ભેરું ના હાલે કદાચ, તો 05234 અને જીબ્રેલિક તો ભેરું હાલે જ છે. તો 05234 અને જીબ્રેલિક અત્યારે જો તમે મારી દો ને તો માંડવી એકદમ ચમક, દાણો છે ને દાણો આમ ખરેખર આમ માનો ને ક્વોલિટી બને એમ કે આમ ચમકવાળો દાણો થઈ જાય. તો આ રીતે જો અત્યારે કોઈ મિત્રો હવે 70થી 75 દિવસની માંડવી થવા આવી છે, તો ખરેખર જો કોઈ મિત્રો આપણી સલાહ લઈ અને કરવું હોય તો આપણે તો એ કરીએ છીએ અત્યારે, કારણ કે આપણે અત્યારે પંપ ચાલુ જ કર્યા છે. આની પહેલાંય તમે જો ઈરની દવા છાંટી નાખી હતી. આપણે ગ્રેડ આપણે એકલા જ છાંટીએ છીએ, ગ્રેડ કોઈ ભેરા મેળવતા નથી. અને 0-0-50 તો ખાસ કરીને કોઈ ભેરું ના ભેળવવું. જો કે આ બોરેન એના ભેરું તો ખરેખર હાલે જ નહીં, એટલે પાંદડા બરે ને એવું બધું થાય. એના કરતાં 0-0-50નો એકલાનો છંટકાવ કરવો એટલે પાંદડાની નુકસાની ના આવે. અને ભેરું આમ જો તમે ચોંટાડવાનું જે ચીગમ આવે છે ને એ નાખી દેવું, એટલે રિઝલ્ટ છે ને પરફેક્ટ મળે. બાકી આ રીતની મગફળી હતી આપણે. અને આ રીતનું આજે કામકાજ હાલે. ઈરની દવા મારી દીધી છે, ઈર બધી મરી ગઈ છે. અને હવે આપણે 0-0-50નો રાઉન્ડ ચાલુ કર્યો છે.
તો આ રીતે આપણે બધે કામકાજ હતા. અને વિડીયોમાં કોઈ મિત્રો નવા જોડાણા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મુરલીધર, જય માધવ મિત્રો.